નમસ્કાર મિત્રો, રિસન્ટલી ઓનરેબલ Surpreme Court દ્વારા એક મહત્વપૂર્ણ ચુકાદાની અંદર એવું સ્પષ્ટ કરવામાં આવ્યું છે કે જ્યારે દેશની કોઈ પણ કોર્ટની અંદર બે લાખથી વધુ રકમ કે રોકડ રકમ આપેલી હતી, એનો રિકવરી સ્યુટ ફાઇલ હોય કે કોઈ પણ બે લાખથી વધુ રોકડ રકમનો ક્લેમ હોય કે વન થર્ટી એટની અંદર ઘણી વખત કહેતા હોઈએ છીએ કે ચાર લાખ, પાંચ લાખ રૂપિયા હાથ ઉછીના આપેલા છે, તો એ કોર્ટોને સૂચના આપવામાં આવી છે કે એની જાણ જે છે તાત્કાલિક ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને કરવી. જ્યારે બે લાખથી વધુ રોકડ રકમનો ઉલ્લેખ કોઈ પણ સ્યુટની અંદર, કોઈ પણ ક્લેમમાં, કોઈ પણ કેસની અંદર છે, તો એનો સૂચના જે છે એ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને કરવામાં આવે એવી સ્પષ્ટ સૂચના કોર્ટ્સને આપવામાં આવી છે. સાથે સાથે રજિસ્ટ્રાર કચેરીને પણ એ રીતની સૂચના આપવામાં આવી છે કે જ્યારે કોઈ પણ એવી નોંધણી માટે આવે છે જેની અંદર રોકડ વ્યવહાર બે લાખથી વધુ છે, તો એની જાણ ઇન્કમ ટેક્સ ડિપાર્ટમેન્ટને કરવામાં આવે. તો જો તમે આ રીતે રોકડ રકમની અંદર વ્યવહાર કરતા હો છો તો તમારે ચેતવું જોઈએ. આશા રાખું છું કે આ વિડીયો તમને ઉપયોગી થશે. આ પ્રકારના લીગલ અપડેટ્સ માટે મારી આ ચેનલને ફોલો કરો, આ વિડીયોને વધુમાં વધુ શેર કરો જેથી વધુ લોકો અવેર બની શકે. જય હિન્દ, જય ભારત.